ત્રીસ બાજુનો છ.
આજે પહેલી તારીખની તમામ ગાયો આપણી પાસે વિયાયેલી છે અને પહેલી તારીખની બધી ગાયોની આજે માહિતી આપી દઉં છું. બનાસકાંઠાની લોકલ ગાયો છે અને ટોટલ આજની પહેલી તારીખની આપણી પાસે ગાયો ટોટલ પંદર ગાયો હાજરમાં છે. લોકલ પંદર ગાયો આજની તારીખમાં હાજરમાં છે. કેટલી ગાયો વિયાયેલી છે, કેટલી ગાભણમાં છે એ પણ તમને બતાવી દઉં. આજની તારીખમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાતથી આઠ, આઠથી નવ, નવથી દસ, દસ ગાય આજે આપણે પાંચ દિવસની અંદરની વિયાયેલી છે ગાયો બધી. કોઈને એક દિવસ થયો, કોઈને બે દિવસ થયા, કોઈને ત્રણ દિવસ થયા, કોઈને ચાર દિવસ થયા, કોઈને પાંચ દિવસ થયા. એવી પાંચ દિવસની વિયાયેલી આજે ટોટલ દસ ગાયો વિયાયેલી છે અને ટોટલ પાંચ ગાયો જેવી આપણે ગાભણમાં છે આજની તારીખમાં. અને આપણે ત્યાં જે ગાયો વિયાયેલી છે તાજી, એ બધી ગાયો આપણે બે ટાઈમ તમારે દોવરાવીને લઈને જવાની. આપણા ઉપર બિલકુલ અમારા ઉપર વેપારી ઉપર ભરોસો કરવાનો નહીં. અમે ભલે દસ લીટર દૂધ કહેતા, પણ તમારે જે ડોલમાં બે ટાઈમ દૂધ આવે એ પરફેક્ટ રીતે તમારે ગણવાનું કે ભાઈ આ આનું આટલું દૂધ છે, અમારું કીધું માનવાનું. જો આપણે જે દોયલી ગાયો છે એ સવાર સવારથી તમે જોઈ શકો છો કે જે દોયલી ગાય હમણાં આ જોઈ શકો છો. પછી સાંજે તમે વીડિયો જોવાનો કે આ ગાયોના અડણ કેટલા હોય છે. આ હમણાં બધી દોયલી ગાયો છે. દોયલી ગાયોની અલગ આખી હોય છે અને બે ટાઈમ ફરજિયાત આપણે ત્યાં દોઈ લેવાની. દોયા પછી દૂધ બે ટાઈમ દૂધ સરખું આપવું જોઈએ, ભલે તાજી વિયાયેલી હોય કે ભલે ત્રણથી ચાર દિવસની વિયાયેલી હોય, પણ બે ટાઈમ અમુક દૂધ વધે ખરી, પણ કોઈ દિવસ ઘટે નહીં. સાંજે આવ્યું હોય પાંચ લીટર તો સવારે સાડા પાંચ લીટર દૂધ આપવું જરૂરી છે, કારણ કે તાજી વિયાયેલી હોય દૂધ વધે, કોઈ દાડો ઘટે નહીં. કોઈ કહેતું હોય કે ભાઈ આ સાંજે દોયું ને સવારે દૂધ ઓછું આવ્યું, એ વસ્તુમાં એ ગાયમાં ઓગણીસ વીસ વસ્તુ હોઈ શકે છે. એટલે કોઈ પણ જગ્યાએ જો ભલે આપણે ત્યાંથી ગાયો લો કે ભલે કોઈ પણ જગ્યાએથી ગાયો લો, ફરજિયાત તમારે બે ટાઈમ ગાયો દોવરાવવાની. બે ટાઈમ દૂધ સરખું નીકળે એટલે તમારે ફરજિયાત સમજવાનું કે આ ગાય ખૂબ ગાયમાં કોઈ પ્રોબ્લેમ છે નહીં. હવે હું તમને બધી ગાયોની આજની તારીખમાં માહિતી આપી દઉં છું. અને જે કાલે એક ક્રોસ ગાય આવી હતી એ ગાય જો આજે વિયાઈ ગઈ છે. રાતે જે સાત આઠ દિવસની હું કહેતો હતો કે લઈ લેશે અંદાજે, એ ગાય વિયાઈ ગઈ છે. હવે મેલ પડવાની તૈયારી છે એટલે ઊભી નથી કરતો. સવારે વહેલી પાંચ વાગે વિયાઈ ગઈ છે. જે કાઠિયાવાડી કટ હતો લાંબા કાનવાળી, એ આજ સવારે વિયાઈ ગઈ છે. એનો પણ હું બચ્ચું પણ બતાવી દઉં છું.
મેલ પડવાની તૈયારી છે એટલે એને ઊભી કરતો હાલમાં નથી. તમે જોઈ શકો છો, આ એનું બચ્ચું છે. હવે અને આજે આ બધી ગાયોના દોતી વખતના વિડીયા યુટ્યુબ ચેનલમાં આવશે. અને ચલો હું બધી ગાયોનું હવે તમને માહિતી આપી દઉં.
વેપારી છો, બધી ગાયનો વેપારી છો.
હવે આરિયા ગાય વિયાયેલી છે.
હા.
હાલમાં એનું સાતક લીટર જેવું દૂધ આવે છે. વિયાણાને એને પાંચ દિવસ થઈ ગયા છે. આ ગાય વિયાઈ ગઈ છે, વિયાણા ત્રણ ત્રણ દિવસ થઈ ગયા છે. એનો છથી સાત લીટર દૂધ હાલમાં જે આવે છે એ હાજરમાં છે. દસ લીટર દૂધ તો આપશે, પણ હાલમાં જે હાજરમાં છે એ દૂધ આને છ દાડા જેવા થઈ ગયા છે. એમાં સાતથી આઠ લીટર જેટલું દૂધ આવશે. બે ટાઈમ આપણે ત્યાં ફરજિયાત દોઈ લેવાની, પણ બધી દસ લીટર દૂધ આપે એવી ગાયો આપણી પાસે છે. પછી એક આરિયા ગાય છે. આ ગાય નવ લીટર દૂધ હાજરમાં છે એક ટકનું. આ જે પણ દૂધ બોલું છું એ કારિયા ગાય છે, એનું સાતથી આઠ લીટર દૂધ હાજરમાં છે. આરિયા ગાયનું હવે હાલમાં આજની તારીખમાં અગિયાર લીટર દૂધ આવવા માંડ્યું છે. શિંગડાવાળી ગાય, એનું એક ટકનું અગિયાર લીટર દૂધ આવવાનું ચાલુ થઈ ગયું છે. પછી એક રે આરિયા છે, કાઠિયાવાડ કટ, લોંબા કટવાળી અને લાંબા કાનવાળી, એનું હાલમાં સાતથી આઠ લીટર દૂધ આવવાનું ચાલુ છે એક ટકનું. પછી રે આ કાબરી છે, એનું સાતેક લીટર જેવું દૂધ હાલમાં આવવાનું ચાલુ થઈ ગયું છે. પછી એક આરિયા તાજી વિયાયેલી છે, એનું સાતથી આઠ લીટર જેટલું દૂધ હાલમાં આવવાનું ચાલુ થઈ ગયું છે. જે આરિયા ગાભણમાં છે, એક રે આ બેઠી છે, આ પણ ગાભણમાં છે. ટોટલ આજની એક તારીખની ટોટલ ગાયો આજની પંદર ગાયો આપણી પાસે હાજરમાં છે. આરિયા ગાય ગાભણમાં છે, દસેક દિવસ લેવા લઈ લેશે. એક આરિયા ગાય છે, આ પણ પંદરથી વીસ દિવસ જેટલા અંદાજે લઈ લે. ટોટલ દસ ગાયો આજની આપણી પહેલી તારીખની ગાયો વિયાયેલી, દસ ગાયો વિયાયેલી હાલમાં હાજરમાં છે સવાર સવારથી. ચલો, જય માતાજી.